જય માતાજી મિત્રો, જય હરસિદ્ધિમાં, જય ચેહરમાં, જય મેલડીમાં, હર હર મહાદેવ હર. મિત્રો, આ મારા ઘરનું મઢ છે, જે આ તમને દેખાય ચેહરમાં, જે મારી મોમાની માતા મોહાર માતા છે. અને આ છે મારો કુળનો દીવો હર્ષદ ભવાની, જોઈ શકો છો તમે મિત્રો. દીવાબત્તી કર્યા, આરતી કરી. હવે માતાજીને ભોજન કરીશું, કરાવીશું. આરતી કરવા માટે હોમ જેલ આવેલા છે. તો મિત્રો, તો વિડીયો ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર કરજો. જય માતાજી, જય ચેહરમાં, જય હરસિદ્ધિમાં, હર હર મહાદેવ હર. તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ. જય માતાજી.